સંખેડા તાલુકાના બહાદરપુર એપીએમસી મુકામે સહકારિતા સેલ દ્વારા આત્મનિર્ભર ભારત અંતર્ગત એક સ્નેહ મિલન સંમેલન યોજવામાં આવ્યું, જેમાં છોટાઉદેપુર જિલ્લાના ત્રણે ત્રણ ધારાસભ્ય માન્ય અભયસિંહભાઈ તડવી સાહેબ, માન્ય જયંતિભાઈ રાઠવા સાહેબ, રાજેન્દ્રસિંહ રાઠવા સાહેબ, સાંસદ સભ્ય શ્રી જસુભાઈ રાઠવા સાહેબ, બરોડા ડેરીના વાઇસ ચેરમેન જીબી સાહેબ, અમારા જિલ્લા પંચાયતના પ્રમુખ મલકાબેન તથા સૌ આગેવાનો તથા ખૂબ મોટી સંખ્યામાં અહીંયાના ખેડૂત આગેવાનો, ભાઈઓ, બહેનો સૌ ઉપસ્થિત રહી સાથે મળી ભારતને 2047 સુધીમાં નરેન્દ્ર મોદી સાહેબનું જે લક્ષ્ય છે કે ભારતને વિકસિત ભારત, આત્મનિર્ભર ભારત બનાવવાનું લક્ષ્યને પરિપૂર્ણ કરવા માટે સૌ પ્રતિજ્ઞા લીધી છે અને પ્રતિબદ્ધ થયા છે કે એમના નેતૃત્વમાં દેશ ખૂબ આગળ વધે અને સૌ સાથે મળી ભારતને આત્મનિર્ભર બનાવીએ, એ સંકલ્પ સાથે આજનું આ સંમેલન પૂરું કરવામાં આવ્યું.
Chhotaudepur જિલ્લાના તમામ સમાચાર માટે Aapnu Chhotaudepur YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવશો.